વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ગંદા દૂષિત પાણી લાઇનમાં લીકેજ થવાથી પીવાના પાણીની લાઇન સાથે મિક્સ થઈ જતા હોવાના કારણે પાણીજન્ય રોગચાળાનો ભોગ પ્રજાજનો બની રહ્યા છે. કમળો, ટાઇફોઇડ, કોલેરા જેવા પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે ત્યારે શહેરના કારેલીબાગના ચેપી રોગના દવાખાનામાં અનેક દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. શહેરના મોટાભાગના તમામ વિસ્તારોમાં લાઇન લીકેજના કારણે પીવાના પાણીની લાઇનમાં ગટરના ગંદા પાણી મિક્સ થઈ જતા હોવાની ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે આવા ગંદા પાણી પીવાની સ્થાનિક રહીશોને પણ ફરજ પડી રહી છે. પરિણામે પાણીજન્ય ટાઇફોઇડ, કોલેરા અને કમળા જેવા રોગના અનેક કેસો પણ આવા વિસ્તારોમાં ઘર ઘર જોવા મળી રહ્યા છે. પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિરાકરણ નહીં થતું હોવાનો સ્થાનિક રહીશોએ પણ આક્ષેપ કર્યો છે. પીવાના પાણીને લઈને સાથે જ ગટરના ગંદા પાણી મિક્સ થતા જે તે વિસ્તારમાં સ્થાનિક રહીશોને આવા ગંદા પાણી પીવાની નોબત આવી છે. પરિણામે પાણીજન્ય રોગચાળાની દહેશત તેમને સતત સતાવી રહી છે. કેટલાક વિસ્તારોમાં તો આવા રોગચાળાથી બચવા લોકો પીવાનું પાણી ઉકાળીને પણ પી રહ્યા છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીજન્ય રોગ જેમ કે કમળો, કોલેરા અને ટાઇફોઇડના ઘરે ઘરે ખાટલા મંડાયા છે. ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ સ્થિત ચેપી રોગના દવાખાનામાં આવા અનેક દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ચેપી રોગના દવાખાનામાં જુદા જુદા ચેપી રોગના હાલ 53 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે.
સામાન્ય રીતે જ્યારે ઉનાળો એકદમ એક્સ્ટ્રીમ લેવલમાં હોય, ગરમી કે ખૂબ પ્રકોપ હોય તાપનો, ત્યારે આ બીમારી ખૂબ સામાન્ય છે. કેમ કે ટાઇફોઇડ, મલેરિયા, કમળો, પછી ઝાડા ઉલટી, આ બધી જ બીમારીઓ આ સિઝનમાં આપણને જોવા મળે છે. ટાઇફોઇડની વાત કરીએ તો ટાઇફોઇડ, કમળો એ પાણીજન્ય અને ખોરાકજન્ય રોગચાળો છે. એટલે દૂષિત પાણી, આપણે અત્યારે સ્વચ્છતાને પ્રાધાન્ય આપવું ખૂબ જરૂરી હોય છે. વેકેશન પૂરું થયું છે ત્યારે બહાર ખાવા પીવાનું, લારી પર ખાવા પીવાનું ખૂબ સામાન્ય થઈ ગયેલું હોય છે. તો એમાં પણ આપણે વિશેષ કાળજી રાખીએ કે ત્યાં પૂરતી સ્વચ્છતા છે કે નહીં, એ પાણી વાપરે છે તે આરઓનું વાપરે છે કે કેમ, આ બધું ખૂબ અગત્યનું છે. નહીં તો આપણે ટાઇફોઇડ, કમળો, મરડો આવી બીમારીને આપણે ચોક્કસ આમંત્રણ આપી શકીશું. અત્યારે ગરમી પણ એક્સ્ટ્રીમ છે, તો આપણે કેટલીક કાળજી ગરમીમાંથી પણ લેવાની છે, કારણ કે ગરમીથી ખૂબ બધે લૂ લાગવી, સૌથી સામાન્ય તકલીફ લૂ લાગવાની થાય છે. બીજી તકલીફ થાય છે કે સ્કિન ડિસીઝીસ, એ બધા જ આપણને ગરમીમાં વધી જાય છે પરસેવો થવાને કારણે. તો મિત્રો, લૂ લાગવા માટે આપણે સ્વચ્છતાનું તો પ્રાધાન્ય આપીએ, પણ સાથે સાથે જ્યારે ગરમી હોય ત્યારે આપણે બહાર જવાનું પણ ટાળીએ કે ઇમરજન્સી ના હોય ત્યાં સુધી. એક્સ્ટ્રીમ ગરમી હોય ત્યારે ખાસ કરીને બાળકો અને સિનિયર સિટીઝનમાં વિશેષ કાળજી રાખીએ. સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓ આ પણ વિશેષ કાળજી રાખે કે ગરમીમાં જવાનું ટાળીએ. પ્રવાહી લગભગ 3થી 4 લીટર પાણી મેક્સિમમ એડલ્ટમાં આપણે લેવાનો આગ્રહ રાખીએ. પ્રવાહી વધારે લઈશું તો રિહાઇડ્રેશન એટલું સારું રહેશે અને રિહાઇડ્રેશન સારું રહેશે તો લૂ લાગવાની બીમારી નહીં થાય. લૂ લાગવાની બીમારીને ખૂબ ઓળખવી જરૂરી છે કે બેચેની લાગે, ગભરામણ લાગે, માથું દુખે, સ્કિન ડ્રાય થઈ જાય, ટેમ્પરેચર એકદમ હાઈ ગ્રેડ થઈ જાય, આ બધું ઇમરજન્સીસ છે. તો તાત્કાલિક 108 બોલાવીએ, દર્દીને તાપમાંથી ઠંડકમાં લાવીએ, ઠંડા પાણીના પોતા મૂકીએ, આ બધી કાળજી આવશ્યક છે. જ્યારે અત્યારે મુખ્ય પ્રશ્ન જ્યારે ટાઇફોઇડને લગતો છે તો આપણે ચોક્કસ બહારનું ખાવાનું ટાળીએ અથવા તો એવી જગ્યાએ જમીએ કે જ્યાં સ્વચ્છતા હોય, જ્યાં પાણી સારું વાપરતા હોય. જો ઘરમાં પણ આપણને એવું લાગે કે પાણી સ્મેલ મારતું આવ્યું છે કે કોઈ વાર દૂષિત પાણી આવ્યું છે, તો હંમેશા જ આરઓવાળું પાણી પીએ અથવા તો ગરમ કરીને પાણીને પીવાનો આગ્રહ રાખીએ. પાણી રાત્રે ગરમ કરી દઈએ, સવારે ઠંડુ કરીને જો ઉપયોગમાં લઈશું ને તો આવી કોઈ પણ બીમારીથી આપણે સુરક્ષિત રહી શકીશું. આપણે સુરક્ષિત રહીશું તો આપણું ઘર સુરક્ષિત રહેશે, આપણો વિસ્તાર સુરક્ષિત રહેશે અને અલ્ટિમેટલી વડોદરા સુરક્ષિત રહેશે. તો શ્રેષ્ઠ વડોદરા બનાવવું હોય તો સ્વસ્થ વડોદરા બનાવવું ખૂબ જ આવશ્યક છે મિત્રો. ખૂબ નાની નાની કાળજી રાખવાની છે. આટલી નાની કાળજી રાખીશું તો આવી ભયંકર બીમારી કે જે આપણે 10-15 દિવસ આપણા બગાડે છે, ઘાતક પણ હોય છે અને પૈસે ટકે પણ ખૂબ નુકસાનકારક હોય છે, તો આ બધી બીમારીથી આપણે રક્ષણ મેળવી શકીશું.